જય માતાજી, જય દ્વારકાધીશ. આવી ગયા ફરીથી પાછા દુઃખ ભર્યા બ્લોગ વિડીયોની અંદર, કારણ કે આજે જોવાતું નથી અને બધા લોકોની આખા સીમની આખા ગામની બધી જગ્યાએ આજે સિંગ જે પાથરા કરેલા હતા એ પાથરા, ખોખાનો પાલો અને જે કોઈ વ્યક્તિ નીણ હતી બધું બહુ નુકસાન કર્યું છે. અને સાંજનો આઠ વાગ્યાનો કે અત્યાર સુધી હજી વરસાદ ચાલુ છે અને પાથરા તમે જો બધા ખાતર કરી નાખ્યા બધા પાથરા. બોલો જુઓ, જાહેર બધી હુઈ ગઈ, બધી જાહેર હુવરાઈ દીધી છે, જમીન હારવાર કરી નાખી. અને આ પાથરા જુઓ, જો બધું ખાતર કરી નાખ્યું બધું. હાવ સિંગ જો ચમ થઈ ગઈ સિંગ. હવે આ છે ખોખાઈ રે બધા કાળા પડી જાય છે. અને માર્કેટમાં લઈને જાય છે એટલે શેઠ એવું એમ કહે છે કે આનો ભાવ ન આવે, પાંચસો રૂપિયા ચારસો રૂપિયા. એટલે ખેડૂતને બિચારાને એને રોવાનું બકાલું લઈને અત્યારે માણસો જે માર્કેટમાં જાય છે ને એ માર્કેટમાં માણસો જાય તે એમ કે ભાઈ ભાઈ જોતું એટલું લઈને બાકીનું કહેવાય નથી જોતું. એટલે બિચારા શું કરે, ઢોરને નાખી દેવાનું. મહેનત કરી કરીને વાયેલું હોય, કોઈ હાથે કરેલું હોય. આ પાથરા તમે જોવો, આમ જુઓ, આમ જુઓ, ઠેર આખું ખેતરમાં બધી. આ એક નહીં સામે હોત તમે જુઓ, તમે જુઓ બધું પથારી કરી નાખી, ખાતર હાવ કરી નાખ્યો. હવે આ નો પાલો ગાયુંનો સારો ન રહ્યો, માણસને ખોખા તેલ કાઢી એવા ન રહ્યા. હવે તેલય વેચાતું લેવાનું, સારો તે હવે મળે તો મળે, નકર હવે મળે નહીં. એટલે ઢોરની દિશા, માણસની દિશા, મોલની દિશા, સાથે સાથે કપાય છે. જુઓ કપા અત્યારે માણસને એક તો દિવાળે ગઈ એટલે અને મજૂર મળે નહીં, મજૂર ન મળે એટલે બિચારા કપાઈ વીણવાનું બાકી હોય, કોઈને આ છે તે છે, બહુ એટલે બહુ નુકસાન થયું છે. લાવી ધાબા ઉપર થોડોક નજારો બતાવો, નજારામાં શું હોય આમાં નુકસાન બતાવો એવું જ કહેવાનું ને. હાલો આ જુઓ ગામ હતા બિચારા ઝૂંપડા હેઠળ ઊભા છે, બહાર છે, કારણ કે બધા ભેગા થઈ બાજુ એટલા માટે હવે જાય ધાબા માટે. જો આ બાજુ જુઓ ખોખાથી આખું ખેતર ખોખાનું પાથરાનું ભરેલું પડેલું છે.
આ બાજુ જુઓ, કપાસ જોવો તમે, આખું ખેતર તળાઈ ગયું. નુકસાન જુઓ, આમ જુઓ. કારણ કે એન ટાઈમે જ્યારે કપાસ વીણવાની વીડી આવી, જ્યારે શીંગને કાઢવાની આવી, ત્યારે એન ટાઈમમાં તે વરસાદ જ થાતો. આમ જુઓ, જુઓ છે, સામે ખોખાનો પાલો પલ્લે છે, જો સામે ઢગલા રહ્યા છે. આ ખોખાનો પાલો નથી ઢાંક્યો, બિચારા શું કરે, નથી કોઈ વસ્તુ કર્યો. હા, આ કેવું બધી દહીં નાખી બધી. આવું નુકસાન થયું છે. હશે કેમ કે ભગવાનની હાથમાં છે. આ તો ખાવા દેવું હોય તો ખાવા દે, નકર બાકી મોઢામાં આવેલો કોળિયો પણ છીનવી લે. એ આ જરીક સાબિત કરીને બતાવ્યું. જો કે આપણને ખબર તો છે ભગવાનને કોઈ ન ભોગે, કશો વાંધો નહીં, જે ભાગમાં છે એ થાય છે. મળી પાછા નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય માતાજી. I like it.